આ મી વડે ઈચો ઈચો આવે છે, દાબીન પડે તો મારે મેળ ના આવી જાય. આ ખાતરના કોકડા પડ્યા છે, મોય બધું ગળી ના જાય. પણ મારા ઓછા સાયણો જ બદલાવતો નહીં, ઈ સાયણી રાખે છે. આવશે આવશે, આશા રાખો, આવશે. આ તો કુદરતી છે ભાઈ, આવે ને જાય ને આવે ને જાય.
લેબુજી.
આવો એમ થઈ.
હા, સમ શકો.
આહો, રોમ રોમ.
રોમ રોમ રોમ.
ભલા ભલા આદમી ભૂલા પડી ગયા હોય.
ભૂલા પડે એવું છે જ ભલામણ.
ચમ?
હવે પેલા પૈસાનું કોક કરશો તારે યાર.
છે પૈસા?
આપડા પેલા 1.5 કરોડ છે.
છે 1.5 કરોડ?
અલ્યા હવે ભૂલી ગયા, પેલા 1.5 લાખ રૂપિયા હાસુ.
પછી આ
લેબુજી, હા, આવું ભૂલી ના દવરાય યાર તમારે યાર. નહીં હલાયા કાળુજી.
ઓવે, એમ કહો કે કાળુજી, તમે તો આખું મારા ઉપર ઠોચ્યું તું.
પણ હવે જોમીન તમે છો તો હું તો તમને જ ગોતું ને યાર.
હા, એ વાત સાચી.
ચાર ધક્કા ખાધા, ચાર તો ધણી પૈસા નહીં હાલતો જોમીન. મેં મને ખબર હતી કે અરે આવા ડખા કરશે જ, મેં તેમાં તમને જોમીન રાખ્યા હતી.
તમે જ્યાં તા અહીંયા?
ચાર દન નો થઈને આવ્યો.
શું કીધું પછી?
કશું ને, પૈસા જ નહીં, શું આ શું?
એમ ના ચાલે ને ભાઈ, હું જમીન છું વસમાં.
એ તો પણ તમારે જોવાનું, હું તો હવે તમને ગોતું.
ના, એ તો હું જોઉં છું ને હમણાં તરત જ.
જો ને મોએ હારે આવું, તમે પૈસાનું ગમે મારી મને પૈસાનું કરાવશો તારે.
તમે નવરા છો હાલ?
પૈસા લેવાના છે, નવરો તો નહીં પણ તો આબુ તો પડશે જ કે ભલામણ.
તો હેડો, હંગાથ આવો, હેડો હેડો. ચમ ના હાલે પૈસા? હાલાયા છે ને, ચમ ના હાલે ભાઈ? આ તો આબરૂનો સવાલ થઈ યાર, એમ થોડું ચાલે.
એ તો હું તો તમને ઓળખું.
હેડો.
જમીન ને હું પકડું હો લેબુજી, હું એ કાળુજી ને આપણે નહીં ઓળખો પાછા.
પણ અમે ચો ના પાડી ભાઈ, અમે આવે ને, ચમ ના હાલે પૈસા?
હોય ને ગીરા બોલવામાં પાછા ભોન નહીં રાખતા ને આપણે મને સડે રી પાછી તમને કીજું.
ના ના, એ તો રેડી છે ને ભાઈ, અમારે સારી ના હોય ભાઈ, હું જમીન છું વસમાં.
હા, હેડો.
જોડો.
ના ના, પૈસા લઈને ચવા ઊંઝા તો કોઈ ચિંતા જ નહીં હોય ને તો લ્યો, અમન તો ઊંઘે આવે ના કોકના લઈ ગયા હોય તો.
કાળુજી, તેને ઊંઘ આવે છે તમને?
આમાં જો ઊંઘ જ આવે કે નહીં?
ઓવે, કોકના પૈસા લઈ લઈને હવે ઊંઘો આવે છે.
ચિયા પૈસા?
ચમ ચિયા પૈસા? વિહરાઈ ગયું.
અલ્યા, હું તો કદી કોઈના કંથી પૈસા જ નહીં લેતો.
અલ્યા, ભલા આદમી, મારા પાસે પૈસા લેવા આવ્યા હતા તો ચાર દોડી તો સંપલ તોડી ગયા છે, પાછા પૂછે છે ચિયા પૈસા.
ના ના, હું પૈસા કોઈના કંથી લીધા જ નહીં હજી સુધી.
એટલે હેમતાજી પાસેથી નહીં હલાવરાયા તમને?
પૈસા શું ને વાત શું, તમે શું કહેવા માંગો છો? આપણને કોઈ ખબર નહીં, બધું વિહરી ગયું.
લેબુડા છે ને, આવું ને આવું કે અરે તું કે અહીંયા જોતો જોતો ચાર આવા ને આવા ધક્કા ખાતા આવું ને આવું કે લે મારા પર, હું તારા જોડે જ આવું કે.
કાળુજી, જો આવું ના ચાલે હો ભાઈ.
ચાલવું પડશે, અમે લીધા નહીં છે ને આને પૈસા.
કેમ નહીં લીધા? હાથમાં આલ્યા છે ને?
ના, ખોટી વાત છે, હાથમાં આલ્યા નહીં કે અમે લીધા નહીં.
કોઈ દાડો કોક હાલતું છે ને તો એ હું ને હાલવા જુ પાછો.
આજે પજુ પડ્યા જો કોઈ હતો નહીં, પણ મેં નહીં લીધા.
લેબુ, હું તો તને ઓળખું હો ભાઈ, મારા પૈસા તો છે.
હા ભાઈ, શાંતિ રાખો બાપા, અલાવરાવું છું ભાઈ, બીજું શું કરું તાર?
કુના કના લેવરા કોને લીધા છે?
તમે હાલશો, તમે નહીં હાલો, તમારો સોયલો હાલશે. ચમ એમ થોડું ચાલે?
સોયલો કોઈ નહીં હાલે કે હું કોઈ નહીં હાલું. આયા છો ને એ રસ્તો જતા રહો પાછા પાસવીન.
અમે કોઈ અહીંયાથી કોઈ આયા છે, કોઈ એમને એમ લીધા વાળા તો આવવાના નહીં, પૈસા તો લઈને જ જા.
લેજો જાય શું લેવો?
લેબુ, હું તો તને ઓળખું હો. આવું ને આવું બોલે તું.
હા ભાઈ,
મારે તો મેં એવો રીસ અડે છે બે ખખડાવું, પણ હું તને ઓળખું, જોમીનને ઓળખું.
એ એમ તાર કે હું પૈસા લેવા આવ્યો તો
હું પણ તમારા પાસે ચો માગું? હું તો જોમીન પાઈને માગું છું.
વે મર્યાદાથી વાત કરવાની. વે
ઉભા રહો તાર કાળુજી, તમે એમ નહીં મોનો, હું સરપંચ ને ડેલિકેટ ને ફોન કરું તાર.
કાયો એમાં શું છે?
કરવો જ પડે ભાઈ, આ તો પૈસાનો સવાલ છે થોડું કોઈ.
ના ના, કરો કરો ફોન તો.
હલો, હા સરપંચ બોલ્યા?
હા ઓવે સાર વાડું નો છું.
જો હતા સાર વાડો છે એમ તો બે જણા આપડા કાળુજી બોરે આવજો.
ઓવે એ હારું, તાર તરત જ આવો અમે.
એ તરત આવો તાર.
હારું. ગાડી ગઈ.
હા બોલો સરપંચ.
આ વરસાદ ના આવ્યો હોત તો આપણે બાઇક લઈને ના આવો તો કોઈ ક્ષેત્રમ.
હોય પણ હેડ એવું રાખ્યું જ નહીં આપણે.
આ ખોટો ખોટા આ ખોટા જેડા ખૂંદવા પડે છે.
હે સરપંચ,
હા,
આ દવા ઊભી થાય કાઢી. હા,
તું કોઈ વાઢવાનો વિચાર છે?
મને તો વિચાર થઈ ગયો છે.
બસ તારો જીવ તો એવો ને એવો રહ્યો, રહેવા દે. આપણે હાલ તો પંથાજીમાં હેડ્યા છે, પંથાજીમાં.
ઓ ઓ ઓ નહીં લેડો.
હું હવે તો આપડી બે ડેલીકટ ને સરપંચ બે બની ગયા છે, પંથાઈ ગયા. હવે તો હાલ હાલ તો ચા પીવો પડે ને એવું પડે. આ મોનો લફરો મેલ દેવો પડે. હાલ તો આપડી બાર રાત ઇજ્જત થોડીક રાખી ઇજ્જત.
હા હા, હાડો.
એ આવો સરપંચ, આવો આવો ડેલિકેટ, બેહો
હારું
બેહો બેહો સરપંચ બેહો.
બેહો.
બોલો લેબુજી મેટલ.
મેટલ એવી હતી કે મેં અમતાજી પાસેથી 1.5 લાખ રૂપિયા કાળુજી ન લવરાયા અને હવે કાળુજી પૈસા હાલતો ખોટું બોલે છે કે મન છે ને પૈસા છે એની વાત.
કાળુજી કાધું બીધું છે ને લેર કર્યા છે ને કોકના છોકરા ભૂસે મારા તો પૈસા આલ દો કે તારે.
આપણી વાપરે નહીં કે આપણી લીધા નહીં પૈસા. આ ત્યાં પૈસાની વાત કરે એ મને જ ખબર નહીં.
લેબુજી આ તો કોઈ ફરી ફરી બોલવા માંડ્યા છે.
એટલે ફરું ફરું બોલતા હતા તાર તો યાર તમને હાજર છે યાર. ચાર દંડના તો એમ તો હોય પાસે પૈસા લેવા આવ્યા કે છે એના પૈસા છે એની વાત. પછી મારે આવવું પડ્યું. હું જોમીન શું છું પૈસાનો?
ડેલીકટ કોક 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 કોક
એ અમતા, આ પૈસા આવી ગયા કોના?
લ્યા તમને ડેપ્યુટી ના સરપંચ બનાયા કને લ્યા?
આપણે ઊભા તો અમે આવી ગયા હતા.
અમે ઉભા રહ્યા આવી ગયા.
તો લ્યા પણ પૈસા યાર મારા નહીં આલવાના હોય ને.
તારે લેબુજી તમે હાલ દો તારું હોય એના પૈસા
એટલે એવું નહીં, તમે આવું લઈને જોશો લશ્કર યાર.
તારે.
આ હેમતાજી પાસેથી 1.5 લાખ રૂપિયા કાળુજીને મેં જમીન લઈને અલવરાયા છે ને હવે કાળુજી પૈસા નહીં હાલતા એમ વાત છે.
એટલે ડેપ્યુટી કોક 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 યાર.
એટલે ખાવજી, આજે ઓન પૈસા
હમ પૈસા પૈસા કોની લીધા કોની ગાધા શી ખબર?
એટલે સરપંચ,
એટલે લેબુજી અમારે ફરી ફરી બોલે છે.
સરપંચ
કાળુજી આવું નહીં ચાલે. જો આ સરપંચ ને ડેલીગેટ ને આબરૂ રાખવી પડશે તમારે.
અહીંયા તો આબરૂ છે, અહીંયા ફોન જ નહીં ગયો સરપંચ ગયો ડેલી કઈ. હું ચારનો વિચારમાં પડ્યો છું.
હે, આ ડેલી ઘાટ હું સરપંચ,
ઓએ
જુઓ, એ સરપંચ છે, મુદાલી કરું.
તમને સરપંચ બનાયા કોની?
અમે ઉભા રહ્યા ને આવી ગયા.
અમે તો ઉભા આવી ગયા.
અરે ઉભા જ નહીં હતા.
હોય
તારે
ને આવી ગયા.
જબર કહેવાય હો.
તમે આઈ ગયા તો ભલે આઈ ગયા, પણ મારા પૈસાનું કોઈ કરાવો યાર.
હા આવી ગયા.
કાળુજી પૈસા આલી દેજો તમે હોય ને, બીજી વાત જ નહીં.
હા
મેં પૈસા લીધા જ નહીં સરપંચ, ચોથી લઈને આલું હોય.
પણ લેબુજી મારે તો પહેલી વાર આવો મોણા મળ્યો થયો તમે કહો.
એટલે કાળુજી શું ભલા આદમી હવે ભૂલી જો છો યાર, યાદ કરો યાર.
અલા મને કમ્પ્લીટ યાદ છે, મારે આખી કુંડલી યાદ છે, પણ આ પૈસા વાળી વાત પહેલી વાર હોભળી છે.
એટલે વગી યાદ કરો તમે, પૈસા તમને હાથો હાથ આલ્યા છે 1.5 લાખ રૂપિયા. અમે બંડલ એમને તમને હાથમાં આલ્યું છે યાર એના પાસેથી લઈને.
અરે આજ તો હજી કોઈના કન પૈસા લેવા ગયા જ નહીં,
આ તો હું પૈસા તમારી શરમે આલ્યા હેમતાજી પાસેથી યાર, જોમીન છું હારા લોહી મારું પીવી છે.
એટલે બાંધો આ કાળુજી, એટલે સરપંચ કો કે યાર.
એટલે સરપંચ તમે છો, હું દઈ કરું.
એટલે હોય હોય ના બાજી માર માર મગજ આ મળ્યું. એટલે કાળુજી કોક પૈસા આલ દો કે
એના કરતા તમે આલજો પૈસા.
એટલે સરપંચ પૈસા આવી દીધું બધા પૈસા આપડા
મો ચોયથી આલું. હેમતાજી પૈસા આલ દેજો કાળુજી ના.
લ્યા, પણ પૈસા તમને સરપંચ ને આ ડેલિકેટ બનાયા કને?
અમે આવી ગયા.
અમે ઉભા રહ્યા ના આયા.
બસ આખો દાડી ઉભા રહ્યા ને આયા તો ઓય અમે તમને બોલાયા છે ચમ?
હા, અમે આ બધી પંચાયત કરવા
લે શું પંચાયત કરવા? મારું મગજ હેંગ કરી નાખ્યું તમે. લ્યા
આ લેબુજી.
એટલે યાર હું શું કરું યાર, આ તો કોઈ વાતે બંધાતા જ નહીં.
લે લેબુજી વાળા
આ તો કે મેં પૈસા લીધા જ નહીં, મેં પૈસા એને આલ્યા છે.
હા તો પણ ના લીધા જ ના પાડી તો બીજું શું કરે તારે?
એટલે હવે એને યાદ કરાવવું પડશે મારે. એટલે આ કાળુજી તમે આમ જી વર્ષ આપણે ઘઉં વાળતા હતા અને ખબર આપણે પેલા શેદડાના થડમ બેઠા તમે આયા માર
એની યાદ કરાવો.
યાદ કરો કે યાદ કરો.
પાસે, યાદ કરો.
આટલું આટલું યાદ છે ખાલી.
અહીં તો થોડું વગે મગજ દોડાવો. અને મેં તમને હું ઘઉં વાળતો હતો ને તમને ના પૈસા આલ્યા આલ્યા એમ તઈ પાસેથી લઈને, યાદ કરો. શેને વિહરી જ હોય લ્યા ભલા આદમી,
આલ્યા તા પૈસા આલ્યા, પણ કેટલા આલ્યા તા એ મને નહીં ખબર. તમે કોક વધારે કહો છો.
1.5 લાખ 1.5 લાખ.
1.5 લાખ રૂપિયા
તારે આટલું બંડલ તો હતું યાર.
મન ચમ તાર થોડાક જ લાગતા હતા, એમ લાગે બે ચાર નોટો આલ્યું એવું.
લ્યા હું તો આ તો જોમીન થઈને હલવાનો છું. મારો ઓછો કોઈ વાતે મોનવા જ જતો નહીં યાર, મોણચી ટાઈપ નો છે. હવે આ સરપંચનું ને આ ડેલિકેટનું મોન નહીં રાખતો તો મારો છે, મારું તો શેનું મોન રાખે યાર. કોક કરીને તો વળે જ પાડવું પડશે મારે. તમારે ગમે એ કરો, પૈસા તો આલવા જ પડશે કાળુજી.
હું કોઈ 6 મહિને આલ્યું હેડો.
યાદ આવ્યો?
યાદ તો નહીં આવ્યો, પણ થોડું થોડું આવ્યું છે ને, આવી લે 100 મહિને.
ના ના, યાદ આવ્યું છે હવે.
આવ્યું.
આયો ને?
હવે 100 મહિના થાય.
તો હાલવાનું કરો હેડો.
લેબુજી 100 મહિને બોલ્યા છે, હવે 100 મહિના હાલ દે કાળુજી.
હા.
ના ના, હું વિશ્વાસ ના કરું આનો.
અલ્યા એમ તને વળી ચો.
આવા આવા તો 100 મહિના જ જા. લે બુડા, તું બંધોય છે ને ફેર.
હા. એટલે મને વળી શું કેમ ફસાવો છો? નેટ તો હું છૂટો થવા માંગુ છું જમીનમાંથી અને વળી ફસાવો છો. હવે આમાં શું કરો ખબર છે? તમે અમે મારા ઉપર તો વિશ્વાસ કરતા નહીં. આ સરપંચ ને ડેપ્યુટી બેઠા ને એને રાખો વસમાં જમીન, તો જ હરખાઈ આવશે, તો જ આરા મોનસી ને મારું કીધું વળી નહીં મોને અરે.
એ સરપંચ બરાબર છે આ કી
સરપંચ તમે છો.
ઓય લ્યા આ એટલે ઓય બોલ.
એ લેબુડા, આ અરે ઈ ભૂલી જાય કે સરપંચ કોને ડેલિકેટ તો મારા પૈસાનું જ ભૂલી જાય લ્યા.
હા. ના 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 ભૂલી, પૈસાની ચિંતા ના કરો.
હું વિશ્વાસ ના કરું લ્યા હોય એનો.
તો બે જણા મૂલ ભલી રહ્યા આ ભૂલકણિયાથી, પણ બાકી મૂલ તો ગોમનું માથે કહેવાય લ્યા યાર. જેમ સમજતા નહીં તમે.
મા હાલ તો મારું માથું ખાઈ ગયા છે લ્યા.
હે સરપંચ, તમે ને આ ડેપ્યુટી બે બંધો છો બોલો.
લેબુજી ઓમાં ડેપ્યુટી કોણ છે?
એટલે આર્યા નહીં આ ઈ તમે આ બધું મગજ ફેરવી નખાયું છે યાર.
એટલે હું ડેલી કરશું. એટલે અમે તો મગજ મગજ વાઈન ફ્રી છે.
આ કટલો દીએનો છે.
અરે ભાઈ, નહીં ફેવર્યું મગજ. તમે બધાને થઈને મારું ફેવરી નાખ્યું. આ વગર લેવા દેવા વગરના પૈસા પીડાવો છો.
તો લેબુડા 1.5 લાખ જા ચોય.
ઓય ઓય ઓય
ઓએ હાશું, મને હવે અહીંયા જાય લો. અરે મને આજે વિહરી જાય છે એટલે કોઈક જમીન થઈ દો એટલે ખરો કહેવાય, એટલે યાદ કરાવજો મને.
સરપંચ, ગમે તમે થઈ જાઓ એ ના હોય ના.
ઓય, એટલે પણ આમાંથી મન છૂટો કરો. તમે બે જણા જમીન રહો, તમે તો યાર ગોમનો માથા કેવો બે.
તાન તો કોની ભોજનો છે?
હવે બાપા હવે ભૂલ થઈ ગઈ, હવે પછી કુદાડે જમીન નહીં થું. આટલો ફેરો મને નીકળવા જો બારે.
લેબુજી બધું રહેવા તો આપણે એમ તો તમે રાખો.
એટલે પણ મારા તો પૈસા જ છે લ્યા.
ઓય લ્યા
પૈસા દઈએ નાખી યાર
ઓય ના, અરે છાપે છે પૈસા.
તારે.
લ્યા સાપ તો નથી લ્યા.
હવે તમે મેટલ પટાવવાનું કરજો. હવે તમે
હા, નો 100 મહિને આવજો જો.
લ્યા પણ મેટલ તો તમારે પટાવવાની છે સરપંચ ને ડેલિકટ ને.
તો તમે શાંતિ કઈ નાખો, પતી જેમ સમજો ને.
સરપંચ બોલો, શું કરશો કહો.
આ પૈસા શું થયું ખબર છે?
આ તમે પૈસા આલી દેવાનું હોય એના ચારે
હવે 100 મહિને પછી.
100 મહિના આલી દેવા ને એમ ભાઈ લેબુજી.
હા,
હા,
અરે 100 મહિના પૈસા આલી દે, 100 મહિના મને બોલાવજો વળી લક હોય ના વાજે અમારા મગજ જતા રહે હવે.
પણ આ તો વળી ભૂલી જાય તો વળી ડખો કરશે.
100 મહિને આવશો હવે.
આ સરપંચ ડેલિકટ, તમને ડેલિકટ ને બેને બનાયા કને?
હા અમે ઉભા રહ્યા અને આવી ગયા.
હું તો ઉભા આવી ગયા.
એટલે એ આ મેટર પટાવા લાયા છો, મારી મેટર પટાવો.
હારો અમે બે ગોમીન
તમે બે જણા છો આઈ ગયા, પણ આ મેટર એકદમ પટાવતા હડો.
આપણ ગોમીન થઈ ગયા કે બે જણા
ગમે ના
પણ વગણ પેલે
તો 100 મહિને પૈસા આલ દે કાઢું.
વાપરો સરપંચ, આ એમતા તમે જે ઓળખતા નહીં, તમે ભલે સરપંચ ને ડેલિકટ રહ્યા, ઘેર આવીને છોડ્યો ને પાછા પૈસા તમારા જોડે લેવામાં આવશે હો.
100 મહિને આવશો.
કીજું પાછું. હા, ભલે તમે સરપંચ ની ડેલી કરી
એટલે હોકાને તાળું લેતા આવજો માં ભલે બે ત્રણ.
સરપંચ કોઈ બોધો કે?
તાળાની વાત નહીં, હું પૈસાની વાત કરું છું. હોય
હા
Hemtaji, કાલ ઉઠીને પૈસા ના આલે તો આપણને ના કહેતા, જેમ કે આરે સરપંચ ને ડેલિકેટ રહ્યા ને હીરા તો અમીષા તો હું છૂટો.
સારું, હવે આ સ્વામી સાથે હેડજો.
ઓપન લેબુડા ના હોય લેબુડા, મને વાઈન ઉપર વિશ્વાસ નહીં આવતો. તું થોડો ટેકામ રહેવું પડશે તારે.
આ ટેકામ રહ્યું.
હા, તારે મેં વાંચો ઘરે પાલ્યું નહીં સરપંચ નું હજી તો.
ના ના, ટેકામ તો રહ્યું, ચો ના પાડી ભાઈ, ટેકામ રહ્યું.
હા એમ તું મોરી પછી આવી જાય હો.
એ કહું છે પૈસા લીધો.
હા, હવે આ તો મારું મગજ ખાઈ ગયા છે એમ.
લે લે હેડો, એટલે આપણું મગજ ખાઈ ગયા થાય રે.
જોડો.